બહુ ઉદાર દિલે આ બધા જ દાતાઓએ દાન આપ્યું છે અને આ એક સપનું સાકાર થયું છે અમારા ગામમાં.
જાતા ત્યારે મારા ફાધરે એક હોલના માટે પ્રપોઝ કર્યું, ત્યારે એમને એક બહુ કઠિન ડાયલોગ હતો, તો એમ કે, જસવંત, ગામમાં હોલ નિર્માણ થાય તો અગિયાર હજાર રૂપિયા મને આપવામાં કાંઈ વાંધો નથી. એ જમાનામાં
જેમની ઓળખ હવે મારે આપવાની નહીં, પણ પચીસ.
દિવાળીમાં બધાએ નક્કી કર્યું કે આપણે હોલ નવો બનાવવો છે. ને દિવાળીના પહેલા દિવસે સવારના ઉઠીને પહેલો ખ્યાલ આવ્યો તો ચંપક કાકાની ઘરે પહોંચી ગયો. ચંપક કાકાને કે અમુક ચંપક કાકા, હોલ બાંધવો છે ને રઘુભાઈનો વર્ષોથી બનતો એવું દોલત કાકા બી ઘણી વખતે નમ્ર વિનંતી કરતા કે જે કાંઈ બી મારે મદદ કરવી હોય તો હું તારી જોડે આવું, રજિસ્ટરમાં આપણે બધું નામ ફેરફાર કરીએ, બધું ધીરે મૂકતો ગયો. માતાની કૃપા એવી થઈ કે રોજ છ મહિનામાં એક ફોન કોલ આવે, અમારા તરફથી આટલા, અમારા તરફથી આટલા. ને દિવાળી પૈતા બાદ બિપિનભાઈ, આપણા ગુણવંતભાઈ, આ લોકો સુરેશભાઈને મળ્યા. સુરેશભાઈએ તો એવું બુસ્ટર ઇન્જેક્શન આપી દીધું પહેલાં જ, સીધો મોટો ફાળો અગિયાર લાખ રૂપિયાનો. એના બે દિવસ પછી રાજેશભાઈએ સીધો ફાળો છ લાખ રૂપિયાનો આપ્યો, હસબન્ડ વાઈફ. એમ કરતા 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 ફાળો વધતો ગયો અને ગઈકાલ સુધી ને આજ સુધી we have reached an amount of fifty-nine lakh rupees. જોરદાર તાળી.
સમાજના સપનું સાકાર થયું છે આજે. આ હોલ એનો ઉત્સવ છે આજે. આપણા આ ભવ્ય અને ઐતિહાસિક પ્રસંગે સોનવાડા ઓમકારેશ્વર પ્રગતિ મંડળ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત કરતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. વર્ષો પહેલા પૂર્વજોએ, મારા પૂર્વજોએ આ જમીન આપી હતી જમીન હિત માટે, અને આટલા વર્ષો પછી આજે સ્વપ્ન સાકાર થયું છે. આ હોલના નિર્માણમાં માત્ર ઈંટ અને સિમેન્ટ નથી, પણ દાતાઓની ઉદારતા, કામદારોનો પરિશ્રમ અને આયોજનકર્તાઓની કાળજી, રઘુભાઈ, નિરંજન, આપણા પિનાકીનભાઈ અને બધાની કાળજી અને સૌથી મહત્વનું આપણા સમગ્ર સમાજની એકતા અને લાગણી સમાય છે.